અ, ખડોલ ગામ મુકા મુકામે શંકુશ કેન્સર હોસ્પિટલ દ્વારા કેમ્પ કરવામાં આવ્યો, જેમાં અ, સરપંચ શ્રી વિનુભાઈ અ, જેમના સહયોગથી આ કેમ્પ કરવામાં આવ્યો. શંકુશ તરફથી ઓન્કો સ- અ, ઓન્કો સર્જરી બાજુથી, રેડિયેશન બાજુથી અને અ, મેડ ઓન્કો બાજુથી અને ઓર્થોપેડિક ડૉક્ટર, યુરોલોજિસ્ટ, આ બધી ટીમ અહીંયા હાજર હતી અને અ, લોકોનું ચેકઅપ કર્યું. જે જે પેશન્ટ રિફર થાય એવા હતા એ શંકુશ કેન્સર હોસ્પિટલ રિફર કર્યા અને જેને જરૂરિયાત હતી દવાઓની એ દવાઓ આપી અને પેશન્ટને અ, જરૂરિયાત મુજબ દવાઓ આપી છે, બરાબર. અને ઉદયપુરથી લઈને અમદાવાદ સુધી વચ્ચે એક જ સેન્ટર છે કેન્સરનું, જ્યાં આગળ સંપૂર્ણ સારવાર કેન્સરની મળી શકે છે. રેડિયેશન કહો, સર્જરી કહો કે મેડિકલ ઓન્કોલોજિસ્ટની જે ટીમ છે, કિમોથેરાપી એ કહો, એ મળી શકે છે. તો ખડોલ ગામના સરપંચને શંકુશ ટીમ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને અહીંયા આવકાર્યા અને અમારી ટીમ અહીંયા આવીને કેમ્પ કર્યો, જે કેમ્પ સફળ રહેલ છે. ધન્યવાદ.
આજ રોજ ખડોલ ગામે ઉંટોડિયા મહાદેવ મંદિરમાં જે સંકુલ હોસ્પિટલ હિંમતનગર દ્વારા જે ફ્રી બોડી ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યો છે, આજે ઘણા માણસોને જે તકલીફ જે હતી એ આજે ડૉક્ટરની ટીમ સાથે અહીં એમનું બોડી ચેકઅપ કરીને એમની જે દવા માટે જે સલાહ આપવામાં આવી છે, ડૉક્ટરની ટીમ હાજર છે અને મને ગર્વ છે કે આવા કેમ્પ એ થવા જોઈએ અને સંકુલ હોસ્પિટલ દ્વારા આજે કાર્યક્રમ થાય છે, વધુમાં વધુ જો આનો લાભ લે એ મારી સૌની અપીલ છે.